અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે પાંચથી નવ ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ બે હજાર પચીસનું આયોજન. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે પાંચથી નવ ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વદેશોત્સવ બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવશે. આ મહોત્સવ નવ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન, અમદાવાદ ખાતે ચાલશે. આ મહોત્સવનો મુખ્ય ધ્યેય સ્વદેશી ઉત્પાદનોનું પ્રોત્સાહન, સ્થાનિક એમએસઈ અને સ્ટાર્ટઅપ ઉદ્યોગકારોને રાષ્ટ્રીય મંચ પ્રદાન કરવું અને આત્મનિર્ભર ભારતને ગતિ આપવી છે. સ્વદેશોત્સવ બે હજાર પચીસની તૈયારીઓનો પવિત્ર પ્રારંભ આજે પૂજ્ય સંતોના આશીર્વાદ અને તેમની હાજરીમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યો. ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ શનિવારે ભૂમિપૂજન સાથે ડોમ અને ફેબ્રિકેશન કાર્યનો મંગલ આરંભ થયો. પરમ પૂજ્ય જગતગુરુ શ્રી દિલીપ દેવાચાર્યજી મહારાજ, અધ્યક્ષ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત, જગન્નાથ મંદિર કર્ણાવતી, પરમ પૂજ્ય મહામંડલેશ્વર વૈષ્ણવ સમ્રાટ મહંત શ્રી ખાખી અખાડા મોહનદાસજી મહારાજ, કાર્યકારી અધ્યક્ષ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત, સાઈ મંદિર થલતેજ, પરમ પૂજ્ય ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજ અને પરમ પૂજ્ય મહંત શ્રી દામોદર દાસજી, ચિતરંજન રામજી મંદિર કરકથલ, સંયુક્ત મહામૂલી, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતની પવિત્ર ઉપસ્થિતિ અને આશીર્વાદ વચ્ચે કાર્યની શરૂઆત સંપન્ન થઈ. કાર્યક્રમના યજમાન તરીકે શ્રી નિર્મલભાઈ પટેલ અને શ્રી હાર્દિકભાઈ વાછાણી દ્વારા સેવા નિભાવવામાં આવી. કાર્યક્રમમાં ડોક્ટર ભરતભાઈ પટેલ, શ્રીમતી પ્રતિભાબેન જૈન અને માન્ય મનોહરલાલ અગ્રવાલ વિશેષ ઉપસ્થિત રહ્યા. સ્વદેશોત્સવ બે હજાર પચીસમાં સ્ટોલ બુક કરાવવા માટે અપૂર્વ જોશી, જેમનો સંપર્ક નંબર છે eight five double one double one two five one eight.
સરકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના વરદ હસ્તે પાંચ તારીખે જીએમડીસી ગ્રાઉન્ડમાં સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એની પૂર્વે આજે જે સ્વદેશોત્સવ છે, આનું ભૂમિપૂજન આજે મહંતો, સંતો અને ગુજરાત પ્રાંતના સૌએ સંઘ ચાલ ચાલકો અને વિશાળ સંખ્યામાં નગરજનોની સાથે આજે ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું. એની સાથે સાથે આ સ્વદેશી ઉત્સવમાં છસોથી વધારે સ્ટોલ રહેશે અને એમાં અનેકા અનેક સ્વદેશી વસ્તુઓનું જે જાગૃતતા માટેનું જે બહુ વિશાળ સંખ્યામાંના સ્વદેશી જાગરણ માટેનું સ્ટોલ પણ કરવામાં આવ્યા છે અને એમાં વધારે.
કન્ટિન્યુ કરો.
આજે સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વદેશોત્સવ મેળાનું જે પાંચ દિવસનું આયોજન છે, એના ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. આપણે સૌ જાણીએ છીએ કે સ્વદેશીનો મહિમા શું છે, સ્વદેશી વસ્તુ શું છે અને અત્યારે જે પ્રમાણે વૈશ્વિક બજાર ચાલી રહ્યું છે, જે પ્રમાણે વૈશ્વિક સમસ્યાઓ પણ આપણે જોઈ રહ્યા છીએ અને સૌથી મોટી સમસ્યા ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ્ટ છે, તો એની સામે લડવા માટે આ એક જ હથિયાર છે કે આપણે આપણી દેશમાં ઉત્પન્ન થયેલી.